ગોદડાન, ઘૂઘરાન, રમકડાન કેમ શિવાની દીકરાને આ બધું અત્યારે હુવરાવે છે?
બેહારવાની છે શિવાની.
બેહારવાની છે હે?
બા, હવે બેહારવા મળવાની છે ને ભાઈ.
તો તાર મુહૂર્ત જ હશે ને આમ બેહારવાની.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઉઠ્યા અને હવે બસ ગાને રોટલી દેવા આવતા રહેશે. શિરામણ એવું બધું બાકી છે. શિવાની બેને હારવાર વહેલા જ ઉઠી ગયા છે. શિવાની બેને અત્યારે ઉર્વિશા ને વંશ ને બધા ઉઠી ગયા હતા એટલે બધા રમાડતા હતા. એટલે કીધું હાલો પહેલાં આપણે ગાને રોટલી દઈ આવીએ અને પછી શિરામણ ને એવું બધું કરશું. ગાને પહેલાં રોટલી દઈ દઈશું. ગા ક્યારની વાટ જ જોવે છે. હા હા હા, મારો હાથ પણ હાલો ને કેમ તરત જ શીંગડું એમ કર્યું. બીજી રોટલી છે એ આપણે કૂતરાના ભાગની છે. કૂતરાના ભાગની આપણે અહીંયા પાણો પડ્યો છે, એની માથે મૂકશું એટલે કૂતરા તો આવતા જ હોય એટલે એ તો ખાઈ જ લે. કૂતરાની રોટલી અહીં મૂકી દઈશું. ને સરસ મજાનો તડકો નીકળી ગયો છે. સુરજ દાદા જો ઘણા અત્યારે ચડી ગયા છે. અને હવે તો આમાં જીરું ને એવું બધું લેવાઈ ગયું એટલે આ બધું એમ કે છોકરાને રમે એવું મેદાન સરસ મજાનું થઈ ગયું છે. અને કેટલો તડકો નીકળી ગયો છે અત્યારે જો. અને હવે આપણે શિરામણ ને એવું બધું બાકી છે તો ઘરે જઈને પહેલાં શિરાવશું ને શિવાની રે તો, નકર શિવાની વાળ પાછી કરજો કરવા મળે, રોવાનું ચાલુ કરે તો શિરામણે પહેલાં પડ્યું રે. બે ભાઈ બોન શિવાની રમાડે છે. શિવાની બેન એ રમે છે. શિવાની બેનને નવરાવાની છે, તૈયાર કરવાની છે, પણ અત્યારે
હજે ન નવાનાય ટાઢું પાણી હોય.
હા, પણ અત્યારમાં નહીં એમ તો કહું છું.
હજે તડકો થાય ત્યારે નાવાનું ક્યાં
શિવાની તડકો થાય ત્યારે નાવાનું છે.
પણ ક્યાં જઈને જો તો ખરા.
એ તો ત્રણેયને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હા, અમારે શિવાની બેન તો હજી કઈ બોલે નહીં, નકર તો શિવાની બેન એ કે રામ રામ ને સીતારામ. પણ એ તારા આમ જ જોઈ રે, તું આ બાજુ બેસી તો એને અથર ન બહુ જવું પડે. હા, એ બાજુ બેસીને રમાડે. ઓલું તું એ બાજુ બેસ ને તો એને આમ અથર જો.
એક ઘૂઘરો હાથમાં છે ને એક ઘૂઘરો વગાડે છે.
હા, ઘૂઘરો એક ઘૂઘરો હાથમાં રાખે છે ને એક ઘૂઘરો વગાડે છે. ને એના અંકિતા ફૂઈને આજ નિશાળે નહીં જવાનું.
રામ રામ ના સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ બધાને. તઈ આજ તો રજા લાગે છે.
હા, રવિવાર છે, આજે નથી રહેવા દેતા છે.
રવિવાર છે. કાલે રજા, કાલે રજા.
આજે નથી રજા રહ્યો તમ તારો. આજ તો શિવાની ઉપાધિ જ નહીં મારા. આજ આખો દી શિવાની રમાડવા વાળા ઘણાય છે. અંકિતા બેન છે અમારે જાણે, વંશભાઈ છે, ઉર્વિશા છે. પેલા બધાને માથા વળવવાના બાકી છે ને બધા શિવાની.
ફરી વાર દીધું તો તમને એમ કામ ઓછું કરી દીધું કે માથા વાળાને બાકી.
ઓહો, આજ ઘરે હતા ને એટલે આજ ફળિયું ને એવું વાળ્યું એટલે કે એટલે માથું જ વળવાનું બાકી છે એવું છે. અને ઉર્વિશા બેન તારે તૈયાર થવાનું છે ને?
હા.
હા, અમારે શિવાની ને તૈયાર થવાનું છે, વંશ ને તૈયાર થવાનું છે.
એ માથા
શિરામણ કરીને પછી ફટાફટ બધા તૈયાર થઈ જાવ. હાલો, અને ત્યાં સુધી શિવાની રમાડો એટલે હું વહી જાઉં શિરાવા. તમારે
મારે શિરાવાનું આ બે ભલે રમાતા.
એ બે રમાડે જ છે ને એ રમે છે. જો કેવી રમે છે, એમ ક્યાં કઈ ઉપાધિ છે. આજ તો એને મજા આવશે. અમુક છોકરા રમાડે ને એને ગમે શિવાની.
તેડીને એને એટલું જ હતું.
અમારે અંકિતાબેન ને તો ચા બનાવવો પડ્યો આજ. અંકિતાબેન? હા હા હા. અત્યારે હવાર હવારમાં એવું જ થાય, પછી દિવસે વાંધો ન આવે પણ હવાર હવારમાં તો આમ કેવાય શ્વાસ લેવામાં ઉધરસ ને એવું બધું આવે થોડું ઘણું ને.
શરદી થઈ ગઈ છે, ઉધરા થઈ ગઈ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને રોજની જેમ તો આપણે સેન્ટિંગનું કામકાજ તો ચાલુ જ હોય. અને આપણે અહીંયા તો શિવાની દીકરો મસ્ત મસ્ત રમે છે અને બહાર રમાડે છે. કાં દીકરા, તાર મમ્મી ક્યાં ગઈ? હે બટા, તાર મમ્મી ક્યાં ગઈ? <laughs> હે, ખાવાનું બનાવે છે. ગોદડાન ઘૂઘરાન રમકડાન. કેમ શિવાની દીકરાને આ બધું અત્યારે શું હોય છે?
બિહારવાની છે શિવાની ભાઈ, નહીં બા, હવે બિહારવા મળવાની છે ને ભાઈ, આજ મુહૂર્ત કરી દેવાનું છે.
બેહારવાની છે. હે, તો તાર મુહૂર્ત જ હશે ને આમ બેહારવાની. <laughs>
એટલે આમ ખોળામાં ને બેહારતા હોય પણ આમ ગોદડું વીટી આમ હાથે બેહે ને એમાં જ બિહારવાની, પછી કાયમ એમ બિહાર દેવાની, એટલે આપણે ફરતું ફરતું કામ કરવાનું ને એને આમ બિહારવાની,
હે શિવાની, તો આજથી ને શિવાની બેહારવાની મુહૂર્ત કરવાનું છે એમ કયો ને.
આમ વીટી પણ રમકડા આમ રાખો ને એટલે રમકડા લેવા લાંબી થાય ને.
એને રમકડા સામું જ ધ્યાન છે. હે શિવાની,
જો તારા ફઈ હોતે તને બિહારે છે,
એટલે
બિહારવાની હતી ને હું મુહૂર્ત જોવા ગઈ, સોઘડી જોવા ગઈ.
<laughs>
અત્યારે લાભ સોઘડી વાલે છે એટલે સારું ન કેવું.
સારા છોકરી બેહારવાની એમ.
હા
દડી જાય ને આગળ રાખવું પડે, આમ ફરતું ફરતું વીટવું પડે.
આ બાજુ આ બાજુ હાથ
હાથ બારો કાઢો.
હાથ લઈ લેવાનો છે ભાઈ બારો.
દીકરો કેતા આ બધા શું કરે છે આમ તો જો.
હા હવે પછી મૂકી દેવાનો આમ.
ઓહો, ઓલો હાથ બારો કાઢ આ બાજુનો અંકિતા, એને ખાવામાં જ ધ્યાન છે આમ તો.
હવે હા અંકિતાબેન હાથ બારો ને હવે આ પછી ઘૂઘરો પકડાઈ દો એના હાથમાં. થોડીક આમ રે શિવાની, થોડીક આમ એટલે બસ હવે એને આવડી જ જાય બેસતા.
સીધી બે સીધી બે. હવે તો આવડે જ ને.
બસ આમ બેહવાનું હવે હો શિવાની.
જો પછી તો આમ બેહારીને ગમે કામકાજ હોય ને.
હાલે તો શિવાની લાંબી થાય છે. હાલે આ પકડ ઘૂઘરો, હાલ તો લે, હાલે લઈ લે, હાલે
આ શિવાની, આ શિવાની, આ બધું ધ્યાન નથી કરતી આમ તો.
હાલે.
આ તો શિવાની સમજો તાવડો બાપડો બધો ફરતી બાજુ ઢબુરીને બેહારી દીધી દીકરાને, બેહારી દીધો.
આજથી બેહારવાનું મુહૂર્ત કરી દીધું આપણે શિવાની ને. હવે બેહારશું આપણે ક્યારેક ક્યારેક નહીં શિવાની. બહુ જાજી ખંડિયા હજી ન બેહે પણ તો એમ કહેવાય કે પાંચમા મહિનામાં જાતી હોય એટલે પછી મુહૂર્ત કરી દેવાય બેહારવાનું નહીં શિવાની.
હે શિવાની, એવું હોય.
આમ રે ને દીકરો આમ બેહતો હોય તો આમ આમ તો સારો લાગે, આમ આમ બેહતો હોય તો નહીં શિવાની.
સમજો
આ શિવાની
શું કરે શિવાની?
એ બધા સામું જોઈ લે.
ફરતું બધા હમું કરે, ફરતી ફરતી.
મહેશભાઈ શું રમત આદરીશ હવે? હે ઉનાળો આવી ગયો એટલે હશે ને પાણી હારે રમત ચાલુ કરી દીધી. અને નૈતિકભાઈની તાઈ ફેફસી ખાવા મળ્યા. હે ઉનાળો આવી ગયો એટલે ફેફસી જ શરૂ કરી દીધી.
અને બસ તારે શું હાલે છે તારે?
થઈ ગયું છે.
લે અમારે દારૂ બેન હોતા ને એવું કરતા લાગે છે રમવાનું. આમ જોઈને સોલી ફેરી છે, પાણીની બોટલ હારે રમે તેવી કરે છે. અને પિચકારી બનાવી નાખી, દેશી પિચકારી.
આ થઈ ગયો.
હજી પિચકારી દુકાન હે?
આમાં રંગ હોળી ધૂળેટી આવે ને ત્યારે આમાં રંગ ભરીને આમ ઉડાડવાનું.
એટલે આપણે પિચકારી નહીં લેવાની ને વણતો. આ પિચકારી થઈ ગઈ ને?
આમ કે તમને તમને પલળ નાખ.
ના ના, મને નહીં પલાળવી હો. હું જો નાઈ નાખીશ, મને નહીં પલાળવાની.
હું નાયો છું.
એ બધાય નાઈ નાખાશો. હોસ ભાઈ અમારે નાઈ નાખા જો સાનલો કરીને તૈયાર થઈ ગયો છે. નહીં બસ?
હમ
હમ જો ધારું હતું. છોકરાની કેવી રમત શરૂ થઈ ગઈ હવે. હે દારૂ પાણીની.
પાણીની.
આપણે પણ બપોર વસાળે તડકામાં નાયા અને શિવાની બેનને પણ તડકામાં સરસ મજાની નવરાઈ દીધી છે અને નવા ગુલ્ફી વાળા કપડા પહેરાઈ દીધા. હવે તો ઉનાળો આવી ગયો એટલે ગુલ્ફી વાળા કપડા પહેરવાના દીકરાને હો. પણ કેમ મોઢું બગડે છે દીકરાને, નથી રહેવું લાગતું. એ આવડા આવે છે. ઓહો, હલો હલો હલો, આવજો આવજો.
લઈ લો, હાલો.
હવે ઓળખવા મળી છે મારો દીકરો. મારો વાલો ઓળખવા મળ્યો મારો દીકરો.
હાલો, આહુડા ધારું થઈ ગયું.
આવડા તારું થઈ ગયા. હાલો મારા વાલાને તેલ લવ. હાલો એનો એના ફઈ ફીરે છે ને રોર આવે છે કેમ? હે છોકરીને રોર આવે છે કેમ મારી દીકરીને? એના ફઈ ઈ કે હું આજ ઘરે છું એટલે હું શિવાની ને આખો દિવસ રમાડીશ, એટલે તમારે આજ કે ઉપાધિ નહીં. તો એમ એને વાડી હતી
રમાડે જ તે. અત્યારે રોવે છે તો જાગી એટલે.
એટલે જાગી એટલે દીકરો રોવા મળ્યો છે. હાલો હાલો હાલો, દીકરાને લઈ લેવી હવે.
અંકિતા, અંધારું નથી પડતું? અંધારામાં લેસન હાલે?
ડિઝાઇન કરું.
ડિઝાઇન ખાલી કરશો એમ કે ને તો અંધારું ન નડે. અક્ષર કોના તારા છે?
આખો દી લેસન નો સાંભળ્યું પણ સાંજે લેસન સાંભળ્યું.
થોડા ગડબડ ગોટા ને પ્રભુ મોટા કા.
દી હાથમાં ટાણે લેસન સાંભળ્યું, આખો દી નો સાંભળ્યું લેસન.
અને હવે તારે શું કામકાજ કરવાનું?
મારે કાંઈ નહીં, હું શિવાની હુવરાઈ
આમ તો નકર આટા ફેરા જ મારે છે ને. હા, હું સમજો વાસણ ધોયા ધોય કાબા સાના ઠામડા બાને નકરું કામ જ કરાવ સમજો.
તો શિવાની મારે હુવરાવી છે પણ એ હુતી નથી, ઉર્વિસા છે. જોવો ને ઉર્વિસા રાખે છે. મેં કહ્યું કોટ બોટ ને મોજા ને એવું બધું લઈ લઉં છો, બધું હુકાતું છે જો.
હજી જો આ રહોડા બહોડા બધું બંધ છે, કાંઈ હવે વાળ પાણી નથી કરવાનું
પણ આજ આ બધા હતા ને રમાડવા વાળા. શિવાની છે ને આમ બહુ સોળાણી છે એટલે એ રેતી નથી ક્યાંય.
એવું છે.
આ જો ને અત્યારે લેસન કરવા બેઠા આખો દી. ઈ આવે કા ઉર્વિસા આવે, અત્યારે ઉર્વિસા પાસે રમાય. કાંઈ કીધા બેન કા વસ કે મને કોઈ તેડવા નથી દેતું, વસથી તેડાય નહીં તોય એને તેડવી હોય. તો એકલા એકલા વાળું પાણીનું ચાલુ થઈ ગયું છે આ બાજુ.
હાલો બધા મમરા ખાવા.
મમરા સેવડો ઘરે બનાવ્યો છે ને એટલે સેવડો અત્યારે વાળુમાં ખાય છે ને અરે દૂધ ને રોટલી.
હમ
ભીંડાનું શાક ગરમા ગરમ તાજું સરસ મજાનું બનાવ્યું છે અત્યારે, પણ એને ખાવાનું નથી. જો કેવો સરસ છાશ નાખી કેવો દેખાવ આવે. થોડુંક લો ને.
હમ મને નો
સાંજે વાળુમાં છે ને દૂધ ને બસ એ રોટલી ને એવું જ ત્યાં કોઈ ભૂંગળા ને એવું બધું હોય તો એવું હાલે, પણ શાક તો બિલકુલ ન ખાય. ભીંડાનું શાક તો આપણે આપણા માટે બનાવ્યું છે એટલે આપણે ખાવાનું છે. અને આજથી આપણે શિવાનીને પણ બેહારવાનું મુહૂર્ત કરી દીધું છે. એટલે એમ પાછી ઘડી બગડી જ બેહારવાની, એક ધારી પાછી બિહારી ન રખાય, કેમ કે એ થાકી જાય એટલે કેડ બેડ પાછી એને નનકા છોકરા હોય એટલે બહુ એમ કહેવાય કે મુહૂર્ત કર્યું એટલે ઘડી બગડી આપણે શિવાનીને બેહારશું અને પછી એમ કરતા કરતા શિવાની બેહવા પણ શીખી જાય. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.